નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ છ એક બે હજાર છવ્વીસ, વાર મંગળવાર. આજે આપણે ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS MARKET YAARD Chenal ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું આડત્રીસો એંશીથી પિસ્તાલીસો ને પંચાવન રૂપિયા, સુવા પંદરસો ત્રીસથી ઓગણીસો ને સાઠ રૂપિયા, મેથી અગિયારસો ત્રેવીસથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા, ઈસાબગોલ બાવીસો પંચાવનથી અઠ્યાવીસો ને અગિયાર રૂપિયા, અજમો નવસો પાંચથી તેત્રીસો ને પંદર રૂપિયા, વરિયાળી તેરસો એંશીથી પાંચ હજાર એકસો ને ચોસઠ રૂપિયા, તલ સફેદ અઢારસો એકતાલીસથી ઓગણીસો ને પંચ્યાસી રૂપિયા.